નમસ્કાર દર્શક મિત્રો, Crime News Network માં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા શહેરના પૂર પીડિતોને ન્યાય અપાવવા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં સંસ્કારની નગરીના લોકોએ હાજરી આપી હતી. આ રેલી નહીં પરંતુ ઘમંડી નેતાઓ માટે વડોદરાની પ્રજાનો રેલો હતો. મહામંત્રી જુનેદ સૈયદ, વડોદરા શહેર કોંગ્રેસ.
परहेज नहीं है, लेकिन अगर कानून तोड़कर अगर बिल्डरों के हवाले अगर शहर करने का कोई काम करेगा तो हम उसका डट कर मुकाबला करेंगे।
ખાતામાં છેલ્લા છ સાત વર્ષથી અમે કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરીએ જ છીએ અને કરતા આવીએ છીએ, અને અત્યારે પૂરની પરિસ્થિતિમાં અમને નાઇટમાં પણ કામગીરી લીધેલી છે એ લોકોએ, અને બધા જ જેટલા બી કર્મચારીઓ છે બસ કોન્ટ્રાક્ટ પર જ છે. તો અમારી એક જ માંગ છે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ જ બંધ કરવામાં આવે અને બીજા બધા જે કર્મચારીઓ જે કામ કરી કરવા માટે જે નવી ભરતી કરવામાં આવે ને એમને પણ કોન્ટ્રાક્ટ બેઝ પર ના જ લેવામાં આવે. બસ કોન્ટ્રાક્ટ સિસ્ટમ વીએમસીમાંથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।